Eita, oh é

એ તો કે મુકા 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 એ ઈકનો વાત છે એ તો કડે એ તો કડે જઈ દે એ તો સાઈડ દે એ સાઈડ દે હાલે દે વાહ વાહ ઈ શું નું છે નું આ ઈકનું નું સાઈડ દે હાલે દે હા એ એ એ એ એ આપણો ઓટો દીપ કરી ગલા ને દે

মানে গালি ল'ৰা